નમસ્કાર મિત્રો, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડદિયા, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. સૌપ્રથમ આપણે તેની તૈયારી કરી લઈએ. મેં અહીંયા 1 કિલો જેટલો અડદનો લોટ લીધો છે. તમારે જેટલા અડદિયા બનાવવા હોય એટલો તમે લઈ શકો છો. 1 કિલો લોટની સામે મેં 600 ગ્રામ જેટલી દળેલી સાકર લીધી છે. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. 1 કિલો દેશી ઘી છે, તમે જોઈ શકો છો. મેં અહીંયા 2 કપ જેટલું કાચું દૂધ લીધું છે, એને ગરમ કરેલું નથી. ડ્રાય ફ્રૂટ છે તેને મેં ક્રશ કરી લીધું છે. અડદિયા બનાવવા માટે અહીંયા ગુંદનો ઉપયોગ થાય છે, જેથી કરીને મેં અહીંયા 100 ગ્રામ જેટલો ગુંદ લીધેલો છે. જાયફળ પાવડર છે, જાયફળને પણ મેં ક્રશ કરી લીધું છે. ચાલો હવે આપણે એને બનાવી લઈએ. એક મોટા વાસણમાં આપણે અડદનો લોટ છે એ આપણે એડ કરશું. અડદના લોટને મેં પહેલેથી જ ચાળેલો હતો. અહીંયા આપણે દૂધ એડ કરતા જઈશું. દૂધ આપણે પૂરું ઉમેરવાનું નથી, થોડું થોડું કરીને એડ કરશું. દૂધનો આપણે મોણ આપવાનો છે. 2 કપમાંથી મેં અહીંયા 1 કપ જેટલું દૂધનો ઉપયોગ કરેલો છે. સરસ રીતે દૂધ મિક્સ થઈ જાય એ રીતે આપણે મોણ આપીશું. ગાંઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખીશું. તમે અહીંયા એવી રીતે બે હાથથી મસળીને પણ કરી શકો છો. અડદિયા બનાવવા માટેનો લોટ આપણો રેડી થઈ ગયો છે. આપણે એને સાઈડમાં રાખી દઈશું. એક વાસણમાં આપણે થોડું ઘી એડ કરશું. હવે આપણે ગુંદ તળી લેશું. ઘી થઈ જાય એટલે આપણે ગુંદને થોડો થોડો એડ કરીને તળતા જશું. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને આપણો ગુંદ છે એ દાજી ન જાય. ગુંદ સરસ રીતે તળાઈ જાય ત્યારબાદ આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું.
ગુંદ આપણો તળાઈને રેડી થઈ ગયો છે. આપણે એને પ્લેટમાં લઈ લઈએ. આપણે જોઈ લઈશું સરસ રીતે તળાઈ ગયો છે કે નહીં. બધો ગુંદ આપણો તળાઈ ગયો છે. હવે આપણે એને વાટકાની મદદથી થોડો થોડો પ્રેસ કરશું. એકદમ વધારે એના પાવડર ફોર્મમાં નથી બનાવવાનો. થોડો થોડો આપણે એને મસળી લઈશું. વાટકાની બદલે તમે દસ્તાનો પણ ઉપયોગ કરી શકો છો. થોડો થોડો એમાં દસ્તો મારતા જશો એટલે ગુંદ છે એ ક્રશ થઈ જશે. ગુંદ આપણો ક્રશ થઈ ગયો છે. હવે મોટા વાસણમાં આપણે અડધો કિલો ઘી જેટલું એડ કરશું. ઘીનું પ્રમાણ આપણે થોડું થોડું જ એડ કરતા જશું, જેથી કરીને અડદિયામાં ઉપરથી ઘી આવે નહીં. ઘી એડ કર્યા બાદ આપણે લોટને એડ કરી દઈશું, જે આપણે પહેલેથી જ મોણ દીધેલો હતો. સરસ રીતે પહેલે ઘીમાં લોટને મિક્સ કરી લેવાનું છે. જરૂર જણાય ત્યારે આપણે એમાં ઘી એડ કરતા જશું. થોડું થોડું ઘી એમાં એડ કરવાનું છે. ઘી ગરમ થશે એટલે ઓટોમેટિક એમાંથી છૂટું પડવા લાગશે, એટલે એકદમ લચકા જેવું બની જશે. 1 કિલા લોટમાં તમે 1 કિલો ઘી એડ કરી શકો છો, પણ હું અહીંયા થોડું થોડું એડ કરું છું, જેથી કરીને આપણે ઉપરથી ઘી વધારે આવે નહીં. જ્યારે અડદિયા બની જાય છે એટલે ઉપરથી ઘી આવી જાય છે. લોટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે લોટને મીડિયમ આંચ ઉપર શેકવાનો છે. ઘી છૂટું પડશે એટલે આવી રીતે લચકા જેવું બની જશે. લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને ઘી સાથે એકદમ મિક્સ પણ થઈ ગયો છે. હવે આપણે એમાં ગુંદ છે જે ક્રશ કરેલો અધકચરો એને એડ કરશું.
ગુંદને સરસ રીતે મિક્સ કરી લેશું. ગુંદ એડ કર્યા બાદ આપણે દળેલી સાકર છે એને એડ કરતા જઈશું, થોડી થોડી એડ કરતા જઈશું અને ચમચાની મદદથી ફેરવતા જઈશું. દળેલી સાકર છે એ પણ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને થોડો હાર્ડ પણ થઈ ગયો છે, એટલે આપણા અડદિયા બંને રેડી થઈ ગયા છે. થોડા ઘીની જરૂર છે એટલે હું એડ કરું છું. જાયફળ પાવડર છે એને આપણે એડ કરી દઈએ. ડ્રાયફ્રૂટ છે અધકચરા ક્રશ કરેલા એને પણ એડ કરી દઈશું. અડધા એડ કરશું, અડધા ગાર્નિશિંગ માટે રાખશું. બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. શિયાળામાં સૌને ભાવે એવા અડદિયા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું. જો તમારે આવી રીતે પાથરીને બનાવવા હોય તો એ પણ બનાવી શકો છો અને અડદિયાનો શેપ આપવો હોય તો એ પણ તમે એવી રીતે પણ બનાવી શકો છો. થોડું થોડું મિશ્રણ લેતા જશું અને થાળીમાં પાથરતા જશું. આપણે આમાં કોઈ પણ બાઉલ ફેરવાની જરૂર નથી, ઓટોમેટિક સેટ થઈ જશે. ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી લઈશું. 1 કિલો લોટમાંથી મારા આટલા બનેલા છે. ઓવરનાઇટ આપણે એને રહેવા દઈશું ઠંડુ થવા માટે. ઓવરનાઇટ થઈ ગઈ છે. હવે આપણે એને જોઈ લઈએ. ઘી સરસ રીતે ઠંડુ પડી ગયું છે. હવે આપણે એના પીસ કટ કરી લઈશું. સૌપ્રથમ આપણે કિનારી કટ કરી લઈએ. સ્ક્વેરમાં આપણે એને કટ કરવાના છે પીસીસમાં.
આપણા અડદિયા છે બનીને રેડી થઈ ગયા છે. એક પીસ આપણે ઉપાડી લેશું. એકદમ પરફેક્ટ બનેલા છે. એને એક પ્લેટમાં આપણે એને સર્વ કરશું. આવી રીતે પણ બનાવી શકો છો અને અડદિયાનો શેપ આપીને આવી રીતે પણ બનાવી શકો છો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.